કેમ છો મિત્રો? મારા નવા વ્લોગમાં મિત્રો મસ્ત મજાનો વાર પડ્યું છે. અત્યારે જો વ્લોગ શૂટ કરી દીધો છે. અને મિત્રો, અત્યારે હાના વાગી ગયા છે, 5:40 થઈ ગઈ છે. અને જો વ્લોગ શૂટ કરી દીધો છે, બ્લોગિંગ શૂટ. અને આજ હું તમને એક વસ્તુ દેખાડવાનું છું, મારા ઘરનું વસ્તુ છે કે આમ જો પડ્યું હોય મિત્રો, આવાજ છે ને, અમારા સામાન કાંક પડ્યો છે ઘરનો, એ અહીંયા જ છે. વાયર ને એવું બધું અહીંયા રાખવાનું હોય, ડાયરી, મોટર, વાયર. અને મિત્રો, સનેડો જો અહીં પાર્કિંગ કરી દીધો છે અમે. અને હે અને મિત્રો, રસોડાની શિમલી પણ અહીં છે. અમારા કાઠિયાવાડી ભાષામાં શિમલી કેવી છે, તમે શું કહેતો હોય મને ન ખબર હોય. અને આ કોણ હે મિત્રો, મુઝે ભી નહીં પતા હે. અને અહીંયા મિત્રો, દૂધીનો વેલો પણ થઈ ગયો છે, અસલ મજાનો થઈ ગયો છે. અને અમારી ડોબા જો ભેંસી જે દોવાની છે એક બાઈક, આ વસલી રહી જો અત્યારે દોવાની છે મિત્રો કામકાજ. હમણાં મારા મમ્મી દોશે અને મારે કાંઈક કામ છે. અને મિત્રો, જો કપાવની આપણને ગયા હતા એટલે કાલા લાગ્યા છે ને પાડી અત્યારે મારે રણકે છે. તો મિત્રો, આને અત્યારે જો દૂધ પીવાનું કામ છે બાકી છે, એટલે આ રણક છે. જોજો, આના હાટું કાંઈ આણવાનું નહીં. હજી મિત્રો, ભેંસુને સેન્સિંગ કરવાની છે. અને આ બાજુ જુઓ, આને દૂધ પીતા વિના રડતું નથી ને કપાસ નાખી દીધો છે જરીક જીંડવાનો હોય ને. ફાઇનલી મિત્રો, તો અત્યારે હેને આને નીંદ નાખી દીધી છે અને અત્યારે સેન્સ કરી દીધી છે, એટલે આપણને મૂકી દીધી છે. અને આ છે મારો બાજુ કપા મૂક્યો છે અને વાતાવરણ જો અત્યારે. તો ફાઇનલી મિત્રો, જો આને અત્યારે કપાસ ખાવાનું કામ ચાલી રહ્યું છે. જો કેવો બુકડો ભરે, આમ જુઓ તમે. એ ઓછું ખા, ધાવાનું હજી હજી ઓલી ભેંસની દવાની છે. જો કેન પણ મૂકી દીધું છે, તો આને અત્યારે ખાવાનું કામ હાલે છે. તો ફાઇનલી મિત્રો, જો એરોપ્લેન જાય છે અત્યારે, હોય એટલું ઝૂમ કરી દીધું છે. જુઓ, એમાં મિત્રો કબૂતર પણ આવી જશે. તો ફાઇનલી મિત્રો, જો લારી ઉપર આવી ગયો છું અને અહીંયા જો ભેંસ દોવાનું કામ હાલે છે. પાડી અત્યારે ધાવે છે, પૂંછડી કેવી પટપટાવે જુઓ મિત્રો. અને અત્યારે નીણ ખાય છે પાડો અને આ બાજુ ઊણી ઊભી છે. તો ફાઇનલી મિત્રો, પાછો વ્લોગ શૂટ કરી દીધો છે અને અત્યારે તમને એક અમારું જરીક વાવેતર ભણાવી દઉં. અહીંયા જો અમારું લસણ કેવું ગયું છે, હવે તમને ભળાશે. આ બાજુ રહીને તમને બતાવી દઉં તમને. જુઓ કેવું સરસ મજાનું છે. અને ઓલી બાજુ વાવ્યું છે મૂળા. હાલો તમને એનું પણ અહીંયા જો પાલકનું બી રાખી છે, એ જ્યાંમાં વાવવાનું છે, વાવી દીધું છે આમ તો. મૂળા જો એકલ મિત્રો તમે. અને આમાં મિત્રો અમે વાયા છે ગાજર. ગાજર જો કોક કોક છે. આ છે મિત્રો ગાજર. અને સૂરજ દાદા પણ અત્યારે જરીક અમથા છે. જો કેવો નજારો આવે છે. અને મિત્રો, અત્યારે તમને એક સરસ મજાનો નજારો દેખાડી દઈશ. તો એ પેલા જો તમે કેવું સરસ મજાના સૂરજ દાદા. એ તો મિત્રો, ઘડીક અત્યારે એનિમેટિક શોટ તમે જોઈ લો. સોંગ પણ નહીં આવે, સાનું માનું બધું. ફાઇનલી મિત્રો, જો અત્યારે મારા હાથમાં હું આવી ગયો છે તમને દેખાડી દઉં. સરસ મજાનું જો કેવું વાતાવરણ આવે છે અત્યારનું મિત્રો. આ બાજુ જોવો શકો છો, અસલ મજાનો નજારો છે ને અત્યારે વ્લોગ શૂટ કર્યો છે, જરીક આમ તમને દેખાડી દઉં. જો કેવો નજારો આવે છે. સ્ટેન્ડથી વીડિયો ઉતારું છું. આ છે મારું સોલાર પતરું અને આમ સમૂહ ફોન આલે ને એમ મિત્રો જોજો. જો તમે સુરત દાદા કેમ હાથમાં નહીં જોજો. તો મિત્રો, આ જો સુરત દાદાની નજારો છે ને, તમે કોઈ દી નહીં જોયો હોય. આપણું હોય એટલું ઝૂમ કરી દઉં છું હું. તો ફાઇનલી મિત્રો, તમારા સપોર્ટથી આપણે તો ફાટલું ટેસ્ટ શેટ ઓલ્યો શર્ટ આવી ગયો છે. અને આ બાજુ જોવો તમે, કેવું સરસ મજાનો નજારો છે ને આવડો આ જો મારો ભાઈ નકરી હળિયું કરે છે. આ મિત્રો જો બાદ પણ હાલતા થઈ જાય. અને મિત્રો, અત્યારે તમને અત્યારે જોઈ દઉં કે અત્યારે માણસો કેવા કામ કરે છે, તમને એની ફિલિંગ લઈ દઉં. આમ જો મિત્રો, માણસ આ બાજુ કામ કરે છે અને એક આ બાજુ કપા વીણે છે, આ બાજુ તુર વીણે છે મિત્રો. અને આ બાજુ શું કરતા હતા, જો આમ બે માણસ કામ કરે છે. અને મિત્રો, મારું રિઝલ્ટ પણ મોબાઈલનું બગડી ગયું છે, એટલે તમે જરીક સપોર્ટ કરો એટલે મારો નવો મોબાઈલ આવી જાય. ન્યૂ મોબાઈલ એડ કરવો છે મિત્રો, વિવો T4X. એમાં સારું 4Kનો વીડિયો આવે છે ને, એટલે મારો નવો ફોન લેવાનો વિચાર છે કે સારો ફોન પહેલાં લઈ લઉં. અને જો અત્યારે સુરત દાદા આથમી ગયા છે. અને આજનો વ્લોગ અહીં પૂરું કરું. વીડિયો ગમે હોય તો કે લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી નવા વ્લોગમાં કાલે મળીશ. અને એક મીઠી મીઠી કોમેન્ટ કરવાનું ભૂલતા હો મિત્રો. ચાલો, બાય બાય.